વસ્તી કરે છે.
હા,
અને અમે ઘેર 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 ચામુંડના પેલું નિવત ચડીને પછી બીજા દેવોને ચડાવીએ છીએ નોરતોની આઠમે.
તે વરજે ભાઈ,
હા.
કેમ?
મારી ડોશીઓ હતી તારા નેવા નિવેદ જારતી,
હમ.
નેવાનું મોભરાનું પોણી જો ઉતરતું હોય ને અને નેવા નિવેદ
હા.
ચારથી.
જારતી હતી ભાઈ.
હમ.
મુકા એ મારો ગોગ ઊભો રે.
હા.
બાપો.
કોઈ કે આ મેલ ના જાય, પણ મેલ નહીં લે. આમની રખેવાળી તો કેટલો દીવોય કરી છે, તો હું માતા જોઉં છું.
મા મા.
એ તો વાત સાચી છે.
સાચું મારે.
ઈથી મોડી મુકા,
હા માં.
એટલે હું ત્રણ પોખાડા લેબડા આવી લે.
બાપો.
ખરું.
હું meldi
મા મા.
રાજપુર મનમાં. હા,
હવે
રાજપુરમાં જ લે.
ખરું ખરું ખરું.
રાજપૂત.
ત્રણ પખાવ લેબડો ખરો.
આ ત્રણ પોખાડો લેબડો વસ્તી વચ્ચેનો
હા, વચ્ચેનો.
સાચું માં.
સર સર હમ.
મુકા.
સાચું છે.
આ તો વર્ષોની વાતો છે, આજકાલની
હા હા, વાત સાચી.
મા મા.
નહીં,
નહીં લે.
સ સ વાત સાચી.
વર્ષોની વાતો છે.
તે ત્રણ પોખાડો લેબડા આવી મુકા, અને આ લેબડો બાથમાં નામાં એવો લેબડો લે.
હા માં.
મોટો, હા, ના માં.
મોટો.
સ વાત સાચી.
સાચી વાત.
એ મુકા,
હા માં, કે.
આ ત્રણ પોખાડા લેબડા લે.
હા.
રાજપુરમાં જેટલી કુમ રહે છે
હમ.
હા, એ તો ચૌધરી બોધરી બધા બધા
બધાય રહી છે ભાઈ,
બધા.
ઘણા રહી.
પણ ત્રણ પોખાડા લેબડા કોક બાવાએ આવીને તપસ્યા કરી લે.
ખરું.
ઓ, વાત વાપરેલી છે મારી યારે.
સાચું કે છે?
હા, વાત હોભળેલી.
વાત તો સાચી છે માં. બાવાનો લેખ ખરો.
તે આ લેબડા આવીને બાવાએ તપસ્યા કરીને, બાવાને તપસ્યા કરી એટલે બાવાને આ વસ્તી નથી ઝઘડો લે
ઓ.
સાચું.
કેવો છે માં?
સાચું સાચું.
કઈ છે ને સાચી વાત છે.
હા, વાત સાચી હોભળી.
વસ્તી.